નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર, જેમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાની તમામ અપડેટ્સ અહીં જોવા મળશે. ગૃહમંત્રી અમિત શાહ ગઈકાલે કાશ્મીરના પ્રવાસે હતા અને તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો હતો. ભારતીય સેના પણ અત્યારે હાલ તો સર્ચ ઓપરેશન કરી રહી છે અને બે આતંકીઓને ઠાર મારી દીધેલા છે. બીજી તરફ નવી દિલ્હીમાં વડાપ્રધાને ખૂબ અગત્યની મિટિંગ બોલાવી અને કેટલાક મહત્વના નિર્ણયો પણ લેવાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે મહત્વના નિર્ણયો લીધા છે અને તમામ તૈયારીઓ શરૂ થઈ ચૂકેલી છે. ટૂંક જ સમયમાં કદાચ એવું પણ બને કે દેશ દુનિયાને ખબર પડે કે આતંકીઓ વિરુદ્ધનું ઓપરેશન શરૂ થઈ ચૂકેલું છે. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રી narendra modiએ દિલ્હી ખાતે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકની અધ્યક્ષતા કરી. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ તથા વિદેશ મંત્રી એસ જયશંકર અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. આ હુમલામાં 28થી વધુ નિર્દોષોના જીવ ગયેલા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. આ હુમલાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા જવાબી કાર્યવાહીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ahmdabadના મણિનગર યુથ ફેડરેશન દ્વારા કાશ્મીર પહલગામના હુમલામાં મૃત્યુ પામનાર નિર્દોષ વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પહલગામ એટેકના વિરોધમાં લાલચોકના ઐતિહાસિક ઘંટાઘરમાં ભારે વિરોધ પ્રદર્શન યોજાયું. પ્રવાસીઓની હત્યાના વિરોધમાં પીડિતો સાથે પોતાનું દુઃખ અને એકતા વ્યક્ત કરવા માટે કાશ્મીર ખીણમાં એક દિવસનો બંધ પાળવામાં આવ્યો. મોટાભાગની દુકાનો, મુખ્ય બજારો, સ્થાનિક ઔદ્યોગિક અને વેપારી એકમો બંધ રહ્યા. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે કાયરતાપૂર્ણ હુમલાનો કડક જવાબ આપવામાં આવશે. દરેક આતંકવાદીને કિંમત ચૂકવવી પડશે. પ્લાન ઓફ એક્શન પર કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, તેની અસરો જોવા મળશે. પહલગામ આતંકવાદી હુમલામાં ભારતીય નૌકાદળના અધિકારી લેફ્ટનન્ટ વિનય નરવાલ શહીદ થયા હતા. પાર્થિવ શરીરનો અંતિમ સંસ્કાર કરનાલના સ્મશાન ભૂમિમાં કરવામાં આવ્યો. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા ખીણમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવા માટે પહલગામ આતંકવાદી હુમલા અંગે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પહલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા સૈયદ આદિલ હુસેન શાહના અંતિમ સંસ્કારમાં હાજરી આપી. ભારતીય સેનાએ બારામુલ્લાના હાજી પીર સેક્ટરમાં હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો. સુરક્ષા અધિકારીઓએ પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાની તપાસ શરૂ કરી દીધી છે. પહલગામ હુમલાનો બદલો લેવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સુરક્ષા દળોએ ઘણા શંકાસ્પદોને કસ્ટડીમાં લીધા છે. સુરક્ષા દળો અને જમ્મુ કાશ્મીર પોલીસ ત્યાંના જંગલોમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 42 ડિગ્રીને સ્પર્શ પહોંચ્યો છે. હવામાન વિભાગને અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં મોટો ફેરફાર જોવા નહીં મળે. 24 એપ્રિલ સુધી દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાતાવરણ ગરમ અને ભેજવાળું જોવા મળશે.